અસામાજિક તત્વો સામે પોલીસે લાલ આંખ કરી છે, જે અંતર્ગત મકરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસે કામગીરી હાથ ધરી હતી. ઘાઘરેટીયા વિસ્તારમાં વિપુલ પંચાલ કરીને જે બુટલેગર છે તેના વિરુદ્ધમાં 11 જેટલા પ્રોહિબિશનના ગુનાઓ નોંધાયેલા છે. 2 જેટલા શરીર સંબંધિત ગુનાઓ નોંધાયેલા છે. 2 વખત તેને પાસા પણ થઈ છે. તેના મકાનનો વેરો ભરેલ ન હોવાથી સીલ મારવાની કામગીરી કરવામાં આવી હતી. આ કામગીરી કોર્પોરેશનના માણસોને સાથે રાખીને કરવામાં આવી હતી. આ સિવાય ઘાઘરેટીયા વિસ્તારમાં એક ગોવિંદ સિકલીગર કરીને વ્યક્તિ છે, તે વોન્ટેડ છે. તેના વિરુદ્ધમાં પણ 3 ગુનાઓ નોંધાયેલા છે. તેના મકાનનો પણ વેરો ભરેલ નથી, ગેરકાયદેસર મકાન બનાવેલ છે, તેને તોડી પાડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. કામગીરીમાં કોર્પોરેશન જીઈબી પણ સામેલ હતી. તેમની પાસે પણ યોગ્ય પુરાવા લઈ કાયદેસરની કાર્યવાહી હાથ કરવામાં આવી હતી. અન્ય સ્થળોએ પણ કામગીરી કરવામાં આવી હતી. જે ગેરકાયદેસર દબાણો છે તેને દૂર કરવામાં આવશે તેમ ડીસીપી અભિષેક ગુપ્તાએ માહિતી આપી હતી.
આજે ઝોન 3 વિસ્તારના મકરપુરા પોલીસ સ્ટેશનના સૌથી પહેલાં તરસાલી બ્રિજની નીચે આવેલો જે વિસ્તાર છે ત્યાં ધર્મેન્દ્ર ઉર્ફે શંભુ કરીને જે આરોપી છે તેના વિરુદ્ધમાં 7 પ્રોહિબિશનના ગુના છે, એક શરીર સંબંધી ગુના છે અને 2 વખત તેની પાસા થઈ રહેલી છે. તેનું મકાન, તેની 4 અલગ અલગ ઝૂંપડીઓ તોડી પાડવામાં આવી છે. ત્યારબાદ ઘાઘરેટીયા વિસ્તારમાં વિપુલ પંચાલ કરીને જે બુટલેગર છે તેના વિરુદ્ધમાં 11 જેટલા પ્રોહિબિશનના ગુનાઓ નોંધાયેલા છે, 2 જેટલા શરીર સંબંધી ગુનાઓ નોંધાયેલા છે અને 2 વખત પાસા થઈ ગઈ છે. તેના મકાનને સીલ કરવામાં આવ્યું છે કારણ કે તેણે વેરા પાવતી ભરેલ નહોતી અને આ તમામ કામગીરી કોર્પોરેશનના માણસોને સાથે રાખીને કરવામાં આવી છે. આ સિવાય આગળ તેના ઘાઘરેટિયા વિસ્તારમાં એક ગોવિંદ સિકલીગર કરીને જે વ્યક્તિ છે, જે અત્યારે હાલમાં વોન્ટેડ છે અને તેના વિરુદ્ધમાં 3 ગુનાઓ નોંધવામાં આવેલા છે. તેનું પણ જે મકાન છે તેની વેરા પાવતી એને ભરેલ નથી અને ગેરકાનૂની રીતે જે મકાન બનાવવામાં આવ્યું છે તેને તોડવાની કાર્યવાહી અત્યારે હાથ ધરવામાં આવી છે. આ તમામ કાર્યવાહીમાં કોર્પોરેશનના માણસો અને જીઈબીને પણ સંડો સાથે રાખીને ધ્યાન દોરીને તેમની પાસેથી પણ યોગ્ય પુરાવા લઈને કાનૂની રીતે જેટલું પણ કરી શકે તે કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. અત્યારે આ કામગીરી ચાલુ જ છે. તમામ પોલીસ સ્ટેશનથી આ યાદી તૈયાર કરવામાં આવી રહી છે અને જેમ જેમ યોગ્ય પુરાવા સાથે આવશે, કોર્પોરેશન પાસેથી પણ અમે પુરાવા એકઠા કરી રહ્યા છીએ, જીઈબી પાસેથી પુરાવા એકઠા કરી રહ્યા છીએ અને પોલીસ પાસે અન્ય જે પુરાવા છે તેના આધારે અમે લિસ્ટ બનાવી રહ્યા છીએ અને તેના આધારે અમે આગળ જેટલી પણ કાનૂની રીતે જેટલી પણ અમે કરી શકીશું તે રીતે યોગ્ય કાર્યવાહી કરીશું અને એમાં કોઈ પણ અન્ય વ્યક્તિને કોઈ તકલીફ ન પડે તેનું પણ પોલીસ તરફથી અને કોર્પોરેશન તરફથી ધ્યાન આપવામાં આવી રહ્યું છે. અને આ તમામ કાર્યવાહી આમ જનતાની સહોલિયત માટે અને શાંતિ અને સુરક્ષા જળવાઈ રહે તે માટે કરવામાં આવી રહી છે.